સુરતના ઉધના આશાપુરી બ્રિજ પાસે વિચિત્ર અકસ્માતની ઘટના બની છે. રાત્રે એક રૂમના સિમેન્ટના પતરા પર ગાય ચડી ગઈ હતી. આ દરમિયાન રૂમનું પતરું તૂટી જતા ગાય રૂમમાં સૂતેલા પરિવાર પર પડી હતી. આ ઘટનામાં ઘરના મોભી સહિત ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના વતની મોહમ્મદ સમીમ મોહમ્મદ ઉવારી અંસારી હાલ ઉધના આશાપુરી બ્રિજ પાસે આવેલ દસ્તગીર નગરમાં પત્ની, બે પુત્ર અને એક પુત્રી સાથે રહે છે. તે મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. રાત્રે સમીમ પરિવાર સાથે જમીને સૂઈ ગયા હતા. આ દરમિયાન મધરાત્રે 2 વાગ્યાના અરસામાં તેના રૂમની પાછળના ભાગથી એક ગાય પતરા પર ચડી હતી. પતરું સિમેન્ટનું હોવાથી ગાયના વજનથી પતરું તૂટી ગયું હતું. ત્યારબાદ રૂમમાં સૂતેલા સમીમ પર ગાય પડી હતી. આ અકસ્માતમાં સમીમને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ થઈ હતી અને બંને પગે ફ્રેક્ચર થઈ ગયું હતું, જેથી 108 એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેને દાખલ કરી સારવાર આપવામાં આવી હતી. આ ઘટનામાં 6 વર્ષીય સમીમના રાસિફ અને નસીબા નામના સંતાનોને સામાન્ય ઈજાઓ થઈ હતી. ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ હતી અને લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. ત્યારબાદ જ્યાંથી આ ગાય પતરા પર ચડી હતી ત્યાં લાકડા બાંધી દેવામાં આવ્યા છે. Bureau report, S24 news, Surat.